ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર દસમું તરુણાવસ્થા તરફ. તો સંતતિનું લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે એના વિશે જોઈશું કે આવનાર સંતતિ છે છોકરો છે કે છોકરી. ફલિત અંડકોષ અથવા તો યુગ્મનજમાં જન્મ લેનાર બાળકના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ હોય છે. આ સંદેશ ફલિત અંડકોષમાં દોરી જેવી સંરચના અથવા તો રંગસૂત્રમાં હાજર હોય છે. પ્રકરણ આઠને યાદ કરો, રંગસૂત્ર પ્રત્યેક કોષના કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. બધા જ મનુષ્યના કોષોના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર હોય છે. ત્રેવીસ જોડ મતલબ ત્રેવીસ દુ છેતાલીસ રંગસૂત્ર ટોટલ હોય છે. એમાંથી બે રંગસૂત્ર એટલે કે એક જોડ લિંગી રંગસૂત્ર હોય છે. તો આપણે એમ કહી શકીએ કે બાવીસ છે એ અલગ, એક ને એક ત્રેવીસમું છે એ લિંગી રંગસૂત્ર હોય છે, જેને એક્સ અને વાય રંગસૂત્ર કહે છે. સ્ત્રીઓમાં બે રંગ એક્સ રંગસૂત્ર આવેલા હોય છે, એટલે કે બે એક્સ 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 અને પુરુષમાં એક્સ વાય આવેલું હોય છે. જનનકોષ એટલે કે શુક્રકોષ અથવા અંડકોષમાં રંગસૂત્રોની એક જોડ આવેલી છે. અફલિત અંડકોષમાં હંમેશા એક્સ રંગસૂત્ર એક આવેલું હોય છે, પરંતુ શુક્રકોષો બે પ્રકારના હોય છે, જેમાંથી એક પ્રકારના શુક્રકોષમાં એક્સ રંગસૂત્ર તેમજ બીજા પ્રકારમાં વાય હોય છે. આકૃતિ દસ પોઈન્ટ ચારને જુઓ, જ્યારે એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે છે તો યુગ્મનજમાં બે એક્સ રંગસૂત્ર આવે છે, તેથી માદા શિશુમાં વિકાસ પામશે. પરંતુ જો અંડકોષનું ફલન કરવાવાળા શુક્રકોષ વાય રંગસૂત્ર હશે તો યુગ્મનજ નર શિશુમાં વિકાસ પામશે. મતલબ કે જો આ બે અંડકોષો છે, બે એક્સ એક્સ છે, એટલે કે બે સ્ત્રીના છે, જો એક્સ એક્સ હોય તો સ્ત્રીને, એક્સ વાય હોય તો પુરુષ અથવા તો છોકરો અથવા છોકરી. જો શુક્રકોષ છે એ વાય વાળું હોય તો એક્સ વાય, તો આવનાર સંતતિ છે એ છોકરો હશે. જો એક્સ રંગસૂત્ર જોડાશે તો આવનાર સંતતિ હશે એ છોકરી હશે. હવે તમે જાણ્યું કે જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્ર દ્વારા નક્કી કરવામાં આવે છે. એટલે કે આવનાર સંતતિ છોકરો હશે કે છોકરી એનો સંપૂર્ણ આધાર તે પુરુષ પર હોય છે. એ ધારણા હતી કે બાળકનું લિંગ તેની માતા દ્વારા નક્કી કરવામાં આવે છે તે સંપૂર્ણપણે ખોટી છે અને આ માટે તેને દોષિત માનવી અયોગ્ય છે.